અમેરિકાના વિઝા આપવાની વાત કરી 10 લાખ પડાવી લેનાર ઠગને કતારગામ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. સુરતમાં રહેતા વેપારી પત્નીના અમેરિકાના સ્પોન્સર વિઝા આપવાની વાત કરી ઠગે લાખો પડાવી લીધા. પત્નીના સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં ખેડાના ઠગ કાર્તિક પરેખની વાતોમાં આવી ગયા હતા. ટુકડે ટુકડે 10 લાખ રૂપિયા આપી દીધા બાદ કાર્તિક પારેખ ગાયબ થયો છે. આખરે વેપારીએ કતારગામ પોલીસ મથકે જઈ ઠગ ખેડાના કાર્તિક પારેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તાત્કાલિક કતારગામ પોલીસે તપાસ હાથ ધરી છે. ઠગ કાર્તિકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો.
તારીખ 5/8/2024ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપી કાર્તિક કુમાર મુકુંદભાઈ પારેખ વિરુદ્ધમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને તથા તેઓની પત્નીને અમેરિકા ખાતે સ્પોન્સર વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા 10 લાખ જેટલી માતબર રકમ મેળવી અને છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિક કુમાર પારેખની ધરપકડ કરેલ છે અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 2ના પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ મેળવેલ છે અને આ ગુનાની આગળની તપાસ હાથ ધરેલ છે. આ આરોપીએ હાલના ફરિયાદી સિવાય અન્ય કોઈ ભોગ બનનાર સાથે આ પ્રકારના કૃત્યો કરી નાણાંની ઉચાપત છેતરપિંડી કરેલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરેલી છે અને જો આવી કોઈ હકીકત જણાઈ આવશે તો આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ફરિયાદી મળેથી અન્ય ગુના પણ દાખલ કરવાની તજવીજ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતના છેતરપિંડી કરવામાં આવી છે?
મેં આપને કહ્યું એ પ્રમાણે અમેરિકાના સ્પોન્સર વિઝા, એટલે એમ કે ભાઈ મોલમાં તમને નોકરી અપાવી દઈશ એ રીતની લાલચ આપી અને 10 લાખ રૂપિયાની રકમ લીધેલી, જેમાં 3 લાખ બેંક ચેકથી અને બાકીના જે 7 લાખ રૂપિયા ફરિયાદીશ્રીએ રોકડા આપેલા. આ રીતે અમેરિકા જવાની લાલચમાં આવીને ફરિયાદીશ્રી આ આરોપીનો ભોગ બનેલો હોવાની હકીકત જણાયેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.